નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bhuj પાલિકાને હાથના કર્યા હૈયે વાગ્યા. લાખો નાગરિકોના સુખાકારીની પરવા ન કરનાર પાલિકા દબાણો અને લારી ગલ્લાઓના દૂષણો નિવારી શકી નથી. આજે પાલિકાના કર્મચારી સાથે ઝપાઝપી કરાઈ. શેરી ફેરિયા સંગઠને બનાવને વખોડી કાઢ્યો. ભુજમાં ઠીક લાગે ત્યાં લારીવાળાઓ ધંધા માટે ઊભા રહે છે. કોઈ કંઈ કહી શકતું નથી. ટ્રાફિક અવરોધાય છે, લોકો પણ મુશ્કેલીમાં મુકાય છે. ભુજમાં ઠેર ઠેર મન ફાવે ત્યાં લાખો રૂપિયાની જમીન ઉપર, ફૂટપાથો ઉપર, રોડની નજીક દબાણો થાય છે, લારીઓ ઊભે છે, દુકાનવાળાઓ રોડ સુધી ડિસ્પ્લે કાઢે છે. છતાં ભુજ પાલિકાની ઢીલી નીતિ અને કહેવાય છે કે અમુક કાઉન્સિલરોની આશીર્વાદથી લારી ગલ્લાના દબાણવાળાઓ બેફામ બન્યા છે. પણ પાલિકાને માત્ર ને માત્ર કોઈ અગમ્ય કારણોસર લાખોની જનતાની અગવડ દેખાતી નથી, પણ માત્ર ને માત્ર રોજીરોટીને બહાને હિત જળવાય તે દેખાય છે. રોજીરોટીને બહાને દબાણ કરતા લોકોના હિત જળવાય તે દેખાય છે. તેને કારણે ભુજમાં અનેક સમસ્યાઓ સર્જાય છે. શાકભાજીની લારી હટાવવા ગયેલ કર્મચારી ઉપર થયેલ હુમલો બતાવે છે કે લારી ગલ્લાવાળાઓ પૈકી કેટલાક લોકો કેટલા હિંસક બન્યા છે અને કર્મચારીની ધુલાઈ કરે છે. આ સારા ચિહ્ન નથી. પાલિકાને હાથના કર્યા હૈયે વાગ્યા છે. હજુ પણ ભવિષ્યમાં વધુ બનાવો બની શકે છે. વાહનો હોર્ન મારી અને બ્રેક મારી ઊભા રહી જાય ત્યાં સુધી ઠેર ઠેર ટ્રાફિક અવરોધો જોવા મળે છે. થોડા સમય પહેલા જિલ્લા પંચાયતની ફૂટપાથ ઉપર કપડાના વ્યાપારીઓને હટાવ્યા હતા, ત્યાં ફરી દબાણ થયું છે.
આજે સવારે લારી હટાવવા ગયેલ કર્મચારીની મદદે સંગઠન આવ્યું છે, પણ લોકોની મદદે કોણ આવશે તેવા પ્રશ્નો પૂછાઈ રહ્યા છે. પાલિકાને દબાણ કરનારના હિત જાળવવા છે કે લાખો લોકોને પડતી મુશ્કેલીઓ નિવારવી છે તે પાલિકાએ કામગીરી કરી લોકોને દર્શાવવી પડશે. દરમિયાન શેરી ફેરિયા સંગઠન બનાવને વખોડી કાઢેલ છે અને સહકાર આપવાની ખાતરી આપી છે.
હા સાહેબ, આપનું નામ ને પરિચય.
મારું નામ મોહમ્મદ લાખા, સામાજિક કાર્યકર અને ફેરિયા સંગઠનના સ્થાપક તરીકે. આજરોજ સવારે ભુજ બસ સ્ટેશન વિસ્તારમાં નગરપાલિકાના એક કર્મચારી અને એક લારીવાળા સાથે કોઈ બાબતે ગેરસમજણના કારણે મગજમારી થઈ.
ચોલે.
નગરપાલિકાના કર્મચારીએ ગાળ આપી હોવાનું અમારા ધ્યાનમાં આવ્યું છે અને જે લારીવાળાઓને સૂચના આપવામાં આવી સવારના આવીને, એ સૂચનાના અનુસંધાને લગભગ 50% ઉપર લારીવાળાઓ પોતાના કામકાજ બંધ કરી નાખ્યા હતા. આ પણ ભાઈ બંધ કરી રહ્યા હતા ત્યારે જ નગરપાલિકાના જે કર્મચારી છે એમણે કોઈ ગાળ બોલી અને એમની વચ્ચે મગજમારી થઈ. અમે આપના માધ્યમથી જણાવવા માગીએ છીએ કે અમે આવા પ્રકારના કોઈ પણ હુમલાની કે નગરપાલિકાના કોઈ કામદાર ઉપર કે કોઈ પણ કર્મચારી ઉપર કોઈ હુમલો કરે એનો અમે સંપૂર્ણપણે નિંદા કરીએ છીએ, વિરોધ કરીએ છીએ અને વખોડીએ છીએ. પરંતુ આજે જે કાર્યવાહી ઓચિંતાની સવારના કરવામાં આવી છે એ કાર્યવાહીને પણ વખોડીએ છીએ, કારણ કે નગરપાલિકાએ આ પ્રકારની કાર્યવાહી કરવાથી પહેલાં હજારો વખત અમે નગરપાલિકા પ્રશાસનને, જિલ્લાના જવાબદાર પ્રશાસનને જાણ કરી છે કે લેખિતમાં અને મૌખિક રીતે પણ કે તમે કોઈ પણ આવા પ્રકારની કાર્યવાહી કરતા હો તો મહેરબાની કરી અને સંગઠનના સભ્યો છે અહીંયા સક્રિય છે, સવારના વહેલા ઉઠી જાય છે, ટાઉન વેન્ડિંગ કમિટીના સભ્યો છે, એ વિસ્તારમાં જ હોય છે, તમે કમથી કમ આગલા દિવસે અમને જાણકારી કરો, જેથી કરીને અમે ફેરિયાઓની અંદર કે બીજા કોઈમાં ઉશ્કેરાટ ન ફેલાય, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ન બગડે અને સૌ સૌનું કામ સારી રીતે કરી શકે એના માટેની વ્યવસ્થા કરવામાં આવે. પરંતુ નગરપાલિકાના આ કર્મચારીઓ દ્વારા અવારનવાર ભુજ શહેરના કેટલાય વિસ્તારોમાં આ જ કર્મચારી સાથે ઝઘડાઓ થાય છે, આ જ કર્મચારી સામે ફરિયાદો થાય છે, આ જ કર્મચારી જે છે એ લોકોને જઈને ઉશ્કેરી રહ્યો છે. તો આવું શા માટે થાય છે? માટે નગરપાલિકા પ્રશાસનને પણ આપના માધ્યમથી અને જિલ્લા પ્રશાસનને કે આવા કર્મચારીઓને આવી કાર્યવાહીથી દૂર રાખવામાં આવે જે ફેરિયાઓને ઉશ્કેરી રહ્યા છે. અને પ્રશાસનને પણ વિનંતી છે કે જે રીતે આ આખી કાર્યવાહી થઈ રહી છે એ કાર્યવાહીમાં અમે બસ સ્ટેન્ડનું ઇનોગ્રેશન થાય, અને ભુજ શહેરને એક સારું બસ સ્ટેન્ડ મળે એના માટેના પ્રયાસોમાં અમે સતત પ્રશાસનની સાથે છીએ અને હકારાત્મક અભિયાનના અંદર અમે હંમેશા સહકાર આપ્યો છે. પરંતુ આ પ્રકારની અનધિકૃત કાર્યવાહી કરવામાં આવશે તો આ બિલકુલ સંગઠન ચલાવી નહીં લે અને જરૂર પડશે અમે પણ આની સામે કાર્યવાહી કરવા માટે મજબૂર થશું.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.